EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના બાર એસોસિએશનની ન્યાય મંદિર ફતેપુરા ખાતે ચૂંટણી યોજવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ન્યાય મંદિર ખાતે ગુજરાત બાર કાઉન્સિલના માર્ગદર્શન હેઠળ એસોસિએશન આજે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સેક્રેટરી, વેલફેર મંત્રીશ્રી અને લાઇબ્રેરિયનની ચૂંટણીના નિયમો મુજબ ફોર્મ ભરાતા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જે મત પડ્યા પછીની ગણતરીનું કામકાજ ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવતા પ્રમુખ શ્રી તરીકે પીએમ કલાડ એડવોકેટ, ઉપપ્રમુખ શ્રી તરીકે એડી રાઠોડ એડવોકેટ, સેક્રેટરી તરીકે RL Amaliyar advocate, joint secretary RD Katariya, welfare મંત્રી આરએસ ડામોર લાઇબ્રેરિયનની જંગી બહુમતીથી વિજય મેળવ્યો હતો અને ચૂંટણી અધિકારી દ્વારા તેમને ચૂંટાયેલા જાહેર કરતા તેમના સમર્થકો ગેલમાં આવી ગયા હતા અને ફૂલ હારથી વધાવી લેવામાં આવ્યા હતા. સૌને અભિનંદન પાઠવ્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.